નમસ્કાર મિત્રો, khedut pradhan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી મગફળી અત્યારે એક મહિનો અને વીસ દિવસની થઈ છે, એટલે કે પચાસ દિવસ પૂર્ણ થયા છે. અને આમાં અમે એમોનિયા અને યુરિયા પ્લસ હ્યુમિક પંચાણું જેવા ખાતર મિક્સ કરીને આની ઉપર છંટકાવ કરેલો છે. મિત્રો, આ મગફળી પાંચ ચાય વાવેલી છે. મિત્રો, આ બધી મગફળી આપણી જ છે. આઠથી નવ વીઘાનું વાવેતર છે. મિત્રો, અત્યારે હાલમાં અમારે યુરિયા ખાતર જે ડબ્બામાં પૂરીને નાખવામાં આવે છે, જે પાવામાં આવે છે, એ હમણાં હું તમને બતાવીશ. ખરેખર રીતે જોઈએ તો આ મગફળીમાં અત્યારે યુરિયાની બહુ ખાસ જરૂર નથી, એટલા માટે થોડું થોડું ડબ્બા વડે પાવામાં આવે છે, એટલે ખાસ જરૂર નથી. મગફળીને લગતા પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તમે આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ ત્રણ ખાતરનો મિક્સ કરી અને આના ઉપર હાથ વડે છંટકાવ કરવામાં આવેલો છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે, નાંગર પણ બેસવાનું, સુયા પણ બેસવાનું ચાલુ થઈ ગયું છે. હું તમને જે કહેવા માંગતો હતો એ આ ખાતર છે, જ્યાં આમાં યુરિયા ખાતર નાખી અને પાણી વડે પાવામાં આવે છે. જે આપણે બાસાલી પાવીને એવી રીતના થોડું થોડું પાવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ આપણું ઘાસ છે ભેંસોને ખાવા માટે.